મમ્મી, લાઈને.
સો ફ્રેન્ડ્સ, ફાઇનલી કલરવાળા ભાઈએ મસ્ત કબાટ સાફ કરી દીધો છે. તો હવે એટલી બધી અકળામણ થાય છે કે આપણે કબાટ તો ગોઠવી જ દઈએ. ભલે કાલે રૂમ કમ્પ્લીટ થશે, આપણે કબાટ તો આજે કરી જ દઈએ. તો જીશાને પર્વ જરાક ચાલો કરી દે, કારણ કે ચોપડા બી રહેવાના છે એના અંદર, તો આપણે ચાલા કરાવી દઈએ. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Welcome to our channel. તમે જોઈ રહ્યા છો પર્વ અને જીશા ડેલી વ્લોગ. આજે છે બીજી તારીખ, 2જી ફેબ્રુઆરી, હે ને? અને થયા છે 12:30 અને હમણાં પર્વભાઈ આવી જશે. જો, અમારા આ કબાટનું ફાઇનલ ટચઅપ ચાલે છે અને જીશાબેન આજથી બહુ લાંબી માંદગી પછી એના માસી બી આવી ગયા છે આજથી નવડાવાળા. સો નાઈને સૂઈ ગયેલી અને હવે ઉઠી છે, રમે છે. હમણાં પર્વભાઈ આવશે એટલે ધમાલ કરશે, હે ને? હવે થોડા દિવસ છે ફ્રેન્ડ્સ આવી રીતે, પછી રૂમ મસ્ત થઈ જશે કે જીશુ? પછી જીશુ નવા રૂમમાં જવાની, નવા રૂમમાં રહેવા જવાની મારી જીશુ, એ ને? હા, જો અત્યારે અમારું દવાખાનું બી આ જ છે, બધું આ જ છે, હે ને જીશા? ફ્રૂટ ખાવાના, ફ્રૂટ શું ખાવું છે?
Good morning friend, good afternoon friends. Jisha ઉઠી ગઈ છે. મલુ બાબુ, એ જીશુ, ડુડી ડુડી ડમ ડમ, ડુડી ડુડી ડમ, ડુડી ડુડી ડમ ડમ, ડુડી ડુડી ડમ, ડુડી ડુડી ડુડી. રડાઈ દીધી. ઓ માં, નીલલ માં બાબુ, નીલલ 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 નીલલ. હા, ફ્રેન્ડ્સ છે ફ્રેન્ડ્સ. હા, નીલવાનું ને.
જો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે પર્વનો કરવાળા ભાઈએ ફાઇન ચોખ્ખો કરી દીધો છે, તો આજે ગોઠવાઈ જશે. કબાટ આખો ચોખ્ખો થઈ ગયો છે અને આ ગેલેરીમાં હવે કંઈ કામ નથી, એટલે ગેલેરી બી સાફ કરી દઈશું. એટલે ગેલેરીમાં કાલથી કપડાં સુકવાય. કપડાનું સ્ટેન્ડ છે બધું. આ બધો સામાન આજે ખાલી કરી દઈશું અમે લોકો. એટલે આજે કપડાનું સ્ટેન્ડ કરાવ્યું છે, એમાં હવે કપડાં ગોઠવાશે, સુકવાશે.
અને આ પર્વનો મસ્ત કબાટ. આ બાજુ ચોપડા રહેશે આ ખાનામાં અને આ બાજુ કપડાં છે, બીજું બધું છે. તો હવે સાંજે ગોઠવાય એટલે બતાવું તમને. એટલે કોણ? जीतू भाई, हाँ, जीतू भाई ने अच्छे से कलर काम का काम कर रहे हैं और उन्होंने ये कबाड़ बराबर साफ कर दिया है मस्त। અરે જો, અને રૂમમાં તો એક હાથ હજુ કલરનો બાકી છે. हाँ भाई, किसी को कलर कराना हो तो जीतू भाई को कॉल करना, मुझे कॉल करना, मैं जीतू भाई का नंबर दे दूंगी। જો, આ બેડની પાછળનું આવશે. આ ટીવી યુનિટ થઈ ગયું. લાઇટ હું તમને સાંજે બતાવીશ. લાઇટ પણ નખાઈ ગઈ છે, રાત્રે થશે. અહીંયા આમાં ટીવી યુનિટમાં લાઇટ છે, આમાં ચાર્જિંગ પોઈન્ટમાં લાઇટ છે, અહીંયા ઉપર ચાર છે. આ જે ખાનું હતું એક, એ બંધ કરાવી દીધું આપણે મસ્ત. એટલે આ બધું સાફ કરવાનું છે હજુ, પણ આ ખાનું બંધ કરાવી દીધું કારણ કે એમાં ધૂળ ભરાતી હતી ખુલ્લું રહી તો. હજુ આ કલરનું કામ પતે એટલે આ ખોલશે. એટલે આ ટીવી યુનિટ થઈ ગયું. અંધારું લાગે છે. અને આ બેડની પાછળનું બેક, આ બેડ છે. હજુ આને બી ફિનિશિંગ થશે, સાફ થશે. એ કલરવાળા ભાઈ જ કરશે મસ્ત સાફ. બારી બારી બધું ચોખ્ખું થશે, પછી પડદા આવશે હજુ નવા અને આના પર ગાદલું નવું આવશે. એ બધું હજુ બાકી. એટલે ઓવરઓલ કમ્પ્લીટ થતાં હજુ બીજા 3-4 દિવસ થશે. આના દરવાજા અમે નથી બદલાવ્યા, કારણ કે આ કબાટને બધું જીશા આવવાની હતી એના પહેલાં પહેલાં જ નવા કરાવ્યા. એટલે આ બાજુનું સેક્શન અમે નથી ટચ કર્યું, નહીં તો એ લોકો બીજા 15 દિવસ કાઢી નાખે આના કપડાં બદલવામાં બી, ખાલી સનમાઇકા ચેન્જ કરવામાં બી એ લોકો ટાઈમ કાઢી નાખે. એટલે એ બાજુનું નથી કરાવ્યું. જો, તો આ એક ઓવરઓલ વ્યૂ છે રૂમનો. બાથરૂમમાં નવું ગીઝર આવી જશે. એની પાઇપ આખી લંબાવાઈ ગઈ છે, કારણ કે આ વાયર બળી ગયેલા હતા. એ નવો વાયર થઈ જશે અને આ ગીઝર બી ચેન્જ થઈને નવું થઈ જશે. હજુ સીલિંગ પર કલર થશે બાથરૂમને. અને આ એક પર્વનો પાછળનો કબાટ જે છે આગળ શિફ્ટ થવાનો, તે આમાં જીશાને પર્વના કપડાં જગ્યા માતાની હતા, તે હવે આ આખું શિફ્ટ થઈને આગળ જશે. અમુક સામાન બેડમાં જશે, આખું જે એનો સ્ટોરેજ છે બેડમાં એમાં જશે, એટલે જગ્યા થઈ જશે. ચાર જણ માટે જગ્યા જ નહીં હતી રૂમમાં, તો હવે બધી મસ્ત જગ્યા થઈ ગઈ. આ કબાટ, બેડનો આખો સ્ટોરેજ હાઇડ્રોલિક થશે એટલે, અને આ પાછળનો કબાટ જે પર્વનો ખાલી થશે, કારણ કે આમાં આગળ જશે. એટલે ખાસ્સું સ્ટોરેજ થઈ ગયું છે હવે.
મમ્મી લેને યાર.
સો ફ્રેન્ડ્સ, ફાઇનલી કલરવાળા ભાઈએ મસ્ત કબાટ સાફ કરી દીધો છે. તો હવે એટલી બધી અકળામણ થાય છે કે આપણે કબાટ તો ગોઠવી જ દઈએ, ભલે કાલે રૂમ કમ્પ્લીટ થશે, આપણે કબાટ તો આજે કરી જ દઈએ. તો જીશાને પર્વ જરાક ચાલો કરી દે, કારણ કે ચોપડા બી રહેવાના છે એના અંદર, તો આપણે ચાલા કરાવી દઈએ. લે બુકુંદ.
જાતે કર, જાતે.
ચા આવતી રે, ચાલો કરો. ચા પર્વ, તું બી કર. આ આંગળી લે, આ આંગળી જીશુ, આ આંગળી લેવાની.
આ ઓલી, આ ઓલી.
આ આંગળી જીશુ, જો આ આંગળી, હા જો. ચાલો, બંને જણા હાથ લગાવો. હા, અહીંયા ચાય કરો.
એ ચાય.
ચાય.
ચાય, આમ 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 આમ.
હે ભગવાન, ભૈયુને જીશાને ખૂબ બનાવજો. ચાલો, પેલી બાજુ કદે, પેલા કબાટમાં.
પાંચ જ થઈ.
હા, પાંચ જ કરવાના.
છ થઈ.
કઈ નહીં, ચાલ.
ઘૂસી જા અંદર જીસા, ઘૂસ.
ના, બધામાં ખાલી એક એક ચાલો કરાવી દે. ઉચકે ને ઉચકી લે. ત્રણે ત્રણ ખાનામાં એક એક ચાલા કરાવી.
આ કલમ.
હેલો ફ્રેન્ડ્સ, તો લગભગ 2 કલાકની મહેનત પછી અમે પર્વનો કબાટ રેડી કરી દીધો છે. જીશુ, શું હસવું આવે છે? અને જીશાને એના દાદા દાદી લઈ ગયેલા મારા ઘરે આહુરા, તો એ લોકો રહીમાં જઈમાં સૌરભના છોકરાઓ જોડે. અને હવે પર્વ, તારો કબાટ બતાવ, ચલ. ફાઇનલી પર્વનો કબાટ અમે સેટ કર્યો છે. હજુ થોડું ઘણું આમ તેમ થશે.
પહેલા આપણે સૌથી ગંદી વસ્તુ બતાવી દઈએ, પછી જ આપણે બધી સારી વસ્તુ પર જઈએ, કારણ કે પછી એવું થાય કે અરે યાર, પહેલા સારું હતું, આ તો બહુ ગંદુ.
હજુ થોડું સેટિંગ કર્યું છે બસ, ને બધું સામાન જે રખડતો હતો તે બધું મૂકી દીધો છે.
પહેલા જ આપણે ગંદી વસ્તુ જોઈ લઈએ, નહીં તો પછી એમ થાય.
હા. બતાવ ને, ચાલ.
ક્યાં?
આ મારા હાથમાં જીશા છે, ચલ. સો ફ્રેન્ડ્સ, આ એની બધી એક્સ્ટ્રા વસ્તુઓ છે, જે પેન્સિલ, રબરની સ્ટેશનરી, એક્સ્ટ્રા કંપાસ, ચોપડા, એક્સ્ટ્રા કોરા.
જીશાના ઓપ્શન.
ને આ આખું ખાનું જીશા માટે છે. ઇન ફ્યુચર એને ભણવા માટે મેં પર્વનું બધું રવા દીધું છે, એ છે.
જીશા શું લે છે એ જોઈએ.
તો આ જીશાને પર્વનો ભણવાનો કબાટ, જે એક્સ્ટ્રા ચોપડા છે એ રહેશે આમાં. અને આ કબાટમાં એના બધા કપડાં ને રોજના સ્કૂલના ચોપડા, ટ્યુશનના ચોપડા એ આમાં છે. અને આ નીચે બધી એની બેગ રહી જશે. ત્યાં પેલી જીશુની ફીડિંગ ચેર મૂકી દીધી છે, એ બી રહી ગઈ. આ એના સ્કૂલ ટ્યુશનના રોજના ચોપડા, આ ડ્રોઈંગના ને જીન્સ માટે જગ્યા નહીં હતી તો હમણાં એડજસ્ટ કરી છે. એ ધીરે ધીરે પછી નહીં આવતા કપડાં નીકળશે એટલે આમાં આવી જશે. આ એના રોજના કપડાં, બહારના કપડાં ને એક્સ્ટ્રા એક્સ્ટ્રા કપડાં, ઠંડીના કપડાં. હજુ અભરાઈમાં થોડું એક બે વસ્તુ બેગને એવું મૂક્યું છે, પણ એ બધું હજુ સેટ થશે. જો અમારા જીશુબેન હવે કંટાળેલા છે જીશુ, કારણ કે નીની કરતા 1.5-2 કલાકથી એ લોકો લઈ ગયેલા હતા એને, એટલે હવે એને ભૂખ લાગી છે ને સૂઈ જશે. આમ તો ખાઈને આવી પૂડા, પણ તો બી એ થોડું ખાશે ને પછી સૂઈ જશે, હે ને? ચાલો, સો ફ્રેન્ડ્સ, આ હતો પર્વનો કબાટ. હજુ જો અહીંયા ઓછું થયું થોડુંક.
એક વસ્તુ બાકી રહી.
આ એક ખાલી થઈ ગયું, આ પસ્તી છે, એટલે આ બી ખાલી થઈ ગયું આખું પર્વનું સ્ટડી ટેબલ.
પસ્તી?
આ એક કબાટ જે અહીંયા હતો એ પણ ખાલી થઈ ગયો, એટલે બધું સેટ થાય છે ધીરે ધીરે. ઓલમોસ્ટ એ લોકોએ કીધું છે કે હવે ફાઇનલ કાલે તો રેડી કરીને આપી જ દેશું. એટલે આ હજુ બેડ સાથે પેલા લોકોના રૂમમાં જશે, બા દાદાના રૂમમાં.
હજુ એક વસ્તુ બાકી રહી ગઈ, આપણે બતાવી દઈએ બી.
ને આ અહીંયા એક અમે ગેપ રવા દીધો છે. એક ઉંતેશના બાનો ફોટો રહેતો હતો, તો પછી એની જગ્યા નથી બદલી અને અહીંયા જ મૂકશું, પણ હેંગિંગ કરવો પડે. આ ખાના બનાવ્યા એટલે એમાં એકદમ પેક થઈ જાય છે, તો થોડોક નાનો કરીને હેંગિંગ રહે એ રીતે બનાવવાના છે ફોટો.
હે my
અને હા, આ તો રહી જ ગયું મેઇન. આ પર્વનું આખું ક્રાફ્ટનું ખાનું છે. એને ક્રાફ્ટ બહુ જ ગમે, એટલે આ ડ્રોવર જે છે એ એકમાં ક્રાફ્ટ અને એકમાં એની એક્સ્ટ્રા સ્ટેશનરી.
જીશાને બી ક્રાફ્ટ બહુ જ ગમે.
સો આ બે ખાના તો બતાવવાના જ રહી ગયા. આ બધું ક્રાફ્ટ, કારણ કે પર્વભાઈ તમને ખબર હોય તો બહુ જ ક્રાફ્ટ કરે, એને જાતે જાતે બધું કરવાનું બહુ જ ગમે, હે ને પર્વ?
આની નીચેનો આ કોથળો, આ કોથળો અને આની નીચેનો આ કોથળો, એ બધા મારા ક્રાફ્ટથી.
હા, અને આ બધું થોડું એક્સ્ટ્રા સ્ટેશનરી છે.
એક્સ્ટ્રા નહીં, યુઝફુલ.
હા, ચાલો.